અંકલેશ્વરના રાજપીપળા ચોકડી નજીક આવેલ ઇલેક્ટ્રિકલ સામાનની દુકાનને તસ્કરોએ નિશાન બનાવી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. તસ્કરોએ દુકાનમાંથી વાહનોની 11 નંગ બેટરી અને ઇલેક્ટ્રિક સામાન મળી 1.5 લાખની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જોકે ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતા ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસે આવેલ યુનિક ઇલેક્ટ્રિકલ નામની દુકાને તસ્કરોએ નિશાન બનાવી હતી. વહેલી સવારે બંધ દુકાનનો લાભ લઈ તસ્કરોએ વાહનોની બેટરી સહિત ઇલેક્ટ્રિક સામાનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. રાબેતા મુજબ સવારે દુકાન માલિક ફૈઝલ પઠાણ કર્મચારીઓ સાથે આવતા ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું અને તેઓએ દુકાનના સીસીટીવી કેમેરા ચેક કરતા ચોરીની ઘટના કેદ થઈ હતી. દુકાન માલિક ફૈઝલ પટેલે આ ચોરી અંગે બી ડિવિઝન પોલીસ કરતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો અને 11 નંગ વાહનોની બેટરી અને ઇલેક્ટ્રિક સામાન મળી કુલ રૂપિયા 1,50,000ના સામાનની ચોરીનો ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી છે.
મારું નામ પઠાણ ફૈસલ છે અને રાજપીપળા ચોકડી પર ભાગ્યોદય હોટલની બાજુમાં યુનિક ઇલેક્ટ્રિકલ નામથી મારી બેટરીની દુકાન છે. સવારે દુકાનમાં છોકરાઓ આવતા જાણ થઈ કે દુકાનનું તાળું તૂટેલું છે. છોકરાઓ મને જાણ કરી તો મેં સીસીટીવીના કેમેરામાં જોતાં મને જાણ થઈ કે 4:30ના ટાઈમે મારા દુકાનમાં અજાણ્યા ઈસમે ઘૂસીને અંદાજિત 1.5 લાખ રૂપિયાનું બેટરીઓનું મુદ્દત માલ અને ઇલેક્ટ્રિકલ માલ ચોરી થઈ ગયું છે. મેં આવતા જોયું તો તાળું પણ તૂટેલું પડ્યું હતું. તો જેની જાણ કરવા માટે હું હમણાં અંકલેશ્વર પ્રતિન ચોકડી પોલીસ સ્ટેશન પર કમ્પ્લેન કરવા માટે આવ્યો છું.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.